છે. દરરોજ અહીંયા ભગવાન ભોળાનાથને પાંચ હજાર બીલીપત્ર ચડતા હોય છે.
નમસ્કાર મિત્રો, રોકેટ ગુજ્જુ બ્લોગમાં ફરી એક નવા ધાર્મિક સ્થળની મુલાકાત સાથે હું ખેરલાલજી આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આપણે જે પવિત્ર અત્યારે શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને ભાવનગરનું અત્યારે આસ્થાનું સરસ મજાનું કેન્દ્ર બન્યું હોય ને તો Adhewada જે જે આપણે જોઈ રહ્યા છીએ તો સરસ મજાનું જે શિવકુંજ ધામ જે આશ્રમ આવેલો છે ત્યાં એમ કહેવાય ને કે મિત્રો જે ગુજરાતની અંદર જે સ્ફટિક જે મણીનું જે પથ્થર આવે છે એમાંથી જે શિવલિંગની જે સ્થાપના કરવામાં આવે છે તો ગુજરાતમાં પ્રથમ નંબર એ કહેવામાં આવે છે અને ભારત ભરમાં ત્રીજા નંબરનું આ શિવલિંગ છે. તો આજે આપણે એના દર્શન કરવાના છે અને ધન્યતા અનુભવવાની છે. અને મિત્રો આઠ થી વધારે વીઘામાં આશ્રમ ફેલાણેલો છે અને ઘણી જ બધી અહીં વ્યવસ્થા છે. તો આ તમામ વ્યવસ્થા અને અવનવા આપણે દર્શન કરવાના છે અને મંદિરના સંપૂર્ણ ઇતિહાસ અને એમની વિશે આપણે વાતચીત કરવાની છે. તો વિડીયોમાં જોડાયેલા રહેજો અને ચેનલમાં તમે મિત્રો ખાસ કરી નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો આપણે જે અહીં જે મહાદેવની જે સ્થાપના કરી છે, જેમ આપણે જુનાગઢની માલિપા જે ભવનાથ મહાદેવ છે તો એમનું જેવું જ ભવનાથ નામ આપવામાં આવ્યું છે. અને આ સ્ફટિક જે મણિ શિવલિંગ છે એમના દર્શન માટે મિત્રો આપણે જઈ રહ્યા છીએ. અને ટૂંક સમયની અંદર તમે જોવો છો તો અત્યારે મંદિરને સરસ મજાનું બનાવેલું છે અને આ રીતની વ્યવસ્થા છે ભાઈઓ અને બહેનો માટે. અને દાદરા ચડી અત્યારે આપણે હાલ દર્શન માટે જવાનું છે. અને મિત્રો આપણે મંદિરની મંદિર તો પ્રવેશ કરી ચુક્યા છીએ અને સરસ મજાનો જે ઘૂંઘટ અહીંયા ઉપર બનાવેલો છે તો એકદમ સુંદર જે ભગવાન શ્રી કૃષ્ણ ભગવાનની જે રાસલીલા જે કરતા બાજુમાં જોવો છો તો કદમના વૃક્ષ છે, ત્યારબાદ નદી છે અને અલગ અલગ પોઝમાં તમને કૃષ્ણ ભગવાનની જે રાસલીલા છે તે તમને જોવા મળશે. અને આપણે ટૂંક સમયની અંદર જ જે ભવનાથ મહાદેવના દર્શન કરવાના છે અને આગળની પણ વાતચીત આપણે કરવાની છે. તો વિડીયો મિત્રો ખાસ કરી જોડાઈ રહેજો. તો જે આપણે વિશાળ કાયતરી જે શિવલિંગ છે તો જે સ્ફટિક શિવલિંગ છે એકદમ તમને એમ લાગે ને કે એક પ્રકારે એક હીરો ચમકતો હોય તો એવી સ્ફટિક શિવલિંગ આમને એ માટે નામ આપવામાં આવ્યું છે. અને સીતારામ બાપુ દ્વારા અત્યારે એમની પૂજા વિધિ હાલ ચાલી રહી છે અને તમે જોઈ શકો છો કે એકદમ એક પ્રકારે એક મણી હોય ને એવું જ રીતે આ શિવલિંગ છે અને સરસ મજાનું જોવો તમે ચમકી રહ્યું છે ને સીતારામ બાપુ દ્વારા એમની પૂજન વિધિ અત્યારે હાલ ચાલી રહી છે. અને મિત્રો આપણે મહાદેવના તો દર્શન કર્યા છે અને મને જેના કલમનો જે ક શીખો ને એવા મારા ગુરુ અત્યારે જાની સાહેબ મારી સાથે છે. તો ટૂંકમાં એનો પરિચય લઈ અને આ મંદિરની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં આપવાના છે. તો વિડીયોના અંત સુધી મિત્રો બન્યા રહેજો, જોડાયેલા રહેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વીડિયો જે શિવકુંજ ધામનો છે સરસ મજાનું મંદિર છે અને એમનું સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં તમને મળશે. તો તમારા મિત્રો સાથે પણ આ વિડીયોને શેર કરજો. એટલે આપણે સાહેબ પાસે થોડીક માહિતી લઈએ, એમનો પરિચય લઈએ.
મારું નામ છે જાની ભાનુશંકર જીવરામભાઈ. હું મહુવા રહું છું, પણ અહીંયા અત્યારે આશ્રમમાં સેવા બજાવું છું. અહીંયા અત્યારે શ્રાવણ મહિનાની એક વિશેષ પૂજાઓ ચાલે છે. દરરોજ અહીંયા ભગવાન ભોળાનાથને પાંચ હજાર બીલીપત્ર ચડતા હોય છે અને એમાં આજે તો વિશેષ પૂજા છે, કારણ કે આજે ભગવાન ભોળાનાથને અગિયારસો કમળપત્ર કમળ ચડાવવાના છે બાપુ. એટલે આજનો આપણા માટે એક વિશેષ દિન છે અને આ એક પવિત્ર આશ્રમમાં કાયમ બાપુની જે ભક્તિ ભજન એ નિરંતર ચાલુ જ હોય છે. દરરોજ યજ્ઞ યજ્ઞાદિ પણ ચાલુ જ હોય છે. બારે માસ આ વાતાવરણ આશ્રમની અંદર કાયમ ભક્તિમય વાતાવરણ જ હોય છે, કારણ કે બાપુ સવારના ત્રણ વાગ્યાથી પૂજા કરતા હોય છે, તે સવારના અગિયાર વાગ્યા સુધી સતત એની પૂજા ચાલતી હોય છે. આ સ્ફટિક શિવલિંગ મંદિરની સ્થાપના ગઈ ફેબ્રુઆરીની ચોવીસ, પચીસ, છવ્વીસ ત્રણ દિવસ આનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરવામાં આવ્યો છે. અને આ મંદિરની તમામ મૂર્તિઓને પ્રતિષ્ઠા દ્વારકાના શંકરાચાર્ય પીઠાધિપતિ જે સદાનંદ સ્વામીના હસ્તે કરવામાં આવેલ છે. અને આ જે શિવલિંગ જે તમે નિહાળી રહ્યા છો એ શિવલિંગ સમગ્ર ગુજરાતમાં પ્રથમ નંબરનું અને સમગ્ર ભારતમાં ત્રીજા નંબરનું, એટલે કે સમગ્ર વિશ્વમાં ત્રીજા નંબરનું શિવલિંગ આ સ્ફટિકનું શિવલિંગ ઊંચાઈમાં છે. તો આના દર્શન કરવા એક અલગ અને અમૂલ્ય લાવો છે. આ દર્શન કરી માણા કેટ કેટલે દૂર દૂરથી અહીંયા આવે છે અને ધન્યતા અનુભવે છે.
આવો છો તો અહીં વિશાળકાય ઘૂંઘટ બનાવેલું છે, એમની પણ આપણે માહિતી લેવાનો પ્રયત્ન કરશું.
મુખ્ય ઘુમ્મટની અંદર બારે બાર જ્યોતિર્લિંગના ચિત્રો બનાવવામાં આવ્યા છે. પછી નવ નવ દુર્ગા અને ત્રણ મહાસતીના પણ ચિત્રો મૂકવામાં આવ્યા છે.
ગણપતિ એટલે કે સિદ્ધિવિનાયક ગણપતિ એમનું નામ રાખવામાં આવ્યું છે. આપણે એમના દર્શન પણ કરવા છે અને એમની પણ જે માહિતી છે આપણે સાહેબ પાસેથી લેવાનો પ્રયત્ન કરશું.
ગણપતિ દાદા એટલે કે સિદ્ધિ વિનાયક દેવ ની આપણે દર્શન કરી રહ્યા છે. સિદ્ધિ વિનાયક દેવ આ બધી જ મૂર્તિઓ છે શિવની, એટલે ગણપતિની કે હનુમાનજીની, એ બધી વિયેતનામ આરસમાંથી બનાવવામાં, એટલે કે ઉચ્ચ પ્રકારના આરસમાંથી બનાવવામાં આવી છે. ગણપતિ દાદાનું વજન અગિયારસો કિલો એટલે કે પંચાવન મણ વજન છે. અને સિદ્ધિ વિનાયક દેવ જે કે આપણી તમામ સિદ્ધિઓને, આપણે કે આપણી જે મનોકામનાઓને સિદ્ધ કરનાર દેવ ગણપતિ દાદાની મૂર્તિ છે.
કરેલી છે એટલે હનુમાનજી મહારાજનું નામ ગોરખી હનુમાનજી રાખેલું છે. તો આપણે એમના હાલ દર્શન માટે જઈ રહ્યા છીએ. અને વચ્ચે જોવો છો તો નંદી મહારાજ ખૂબ વિશાળકાય, એમને પણ અત્યારે અહીં સ્થાપના કરવામાં આવી છે. સામે સ્ફટિક જે શિવલિંગ છે એમનું સીતારામ બાપુ દ્વારા જે કઈ અત્યારે પૂજા છે એ ચાલી રહી છે.
અત્યારે આપણે એકદમ સિદ્ધિ વિનાયક મંદિર જે છે ગણપતિ દાદાનું, એમની સામે ભૂરખિયા હનુમાનજી દાદાનું મંદિર છે. એમનો દાદા જે સ્વામી આપણા જે ગુરુ સીતારામ બાપુ, એમની એક આસ્થાનું કેન્દ્ર ભૂરખિયા હનુમાનજી દાદા, એટલા માટે અહીંયા પણ હનુમાનજી દાદા જે સ્થાપિત આપણે કરવામાં આવ્યો છે, મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે, એનું નામ ભૂરખિયા હનુમાનજી દાદા રાખવામાં આવ્યું છે. દાદાનું અંદાજિત વજન સાતસો કિલો કરતા પણ વધારે છે, એટલે કે પાંત્રીસ મણ કરતા વધારે વજન છે.
ચાલી રહ્યા છે. બીજું મંદિરની અંદર બીજું શિવ શિવનું લિંગ પણ સ્થાપિત કરવામાં આવ્યું છે. એમનું નામ છે નર્મદેશ્વર મહાદેવ. અને આ જે દ્વારકાના શંકરાચાર્ય સદાનંદ સ્વામી પોતે નર્મદા ઘાટે ભેડાઘાટ જઈને શિવલિંગ પોતે લાવેલા છે અને એમના પોતાના શુભ હસ્તે સ્થાપિત કરવામાં આવ્યું છે. એટલે આનું નામ આપણે નર્મદેશ્વર, નર્મદે નર્મદાથી લાવવામાં આવ્યા છે એટલે નર્મદેશ્વર નામ આપવામાં આવ્યું છે. અને આ શિવલિંગ એટલા માટે સ્થાપિત કરવામાં આવ્યું છે, અહીંયા બહેનો પણ લોટો ચડાવી શકે અને પેન્ટ પહેરીને કદાચ ભાઈઓ પણ આવ્યા હોય તો પણ એ પણ અહીંયા લોટો ચડાવી શકે, એટલા માટે એક અલગ બીજું શિવલિંગ સ્થાપિત કરવામાં આવ્યું છે.
શિવજી ગૃહ્યતાં પુષ્પમાલિકા. શિવજી ગૃહી.
અહીં ભગવાન શિવના આરાધના માટે અનેક રૂપે લિંગોની સ્થાપના કરવામાં આવે છે. સૌપ્રથમ પાર્થિવ લિંગ માટીનું બનાવી અને જેણે જેણે ભજન કર્યું, તપ કર્યું, ચંદ્રથી લઈ અને ધૂસમાં સુધી, તો એ બાર જ્યોતિર્લિંગ કહેવાયા. એ પાર્થિવ લિંગની પૂજા કરી શિવને પ્રસન્ન કર્યા અને શિવ પ્રગટ થયા, એ કથા છે. ભારતમાં બાર જ્યોતિર્લિંગ છે. એ જ રીતે પછી ભક્તોએ સુવર્ણ હોય, નીલમ, માણેક અને આજે બિરાજમાન છે અહીં એવા સ્ફટિક મણિ, ભગવાન શિવ સ્ફટિક મણિમાં બિરાજે છે અને સ્ફટિક મણિનું શિવ સર્વ સિદ્ધિઓ આપનારું અને ઉત્તમ ગણાય છે. તો એવા સ્ફટિક મણિની સ્થાપના અમે પંદરેક વર્ષ સુધી પાર્થિવ લિંગની પૂજા કરી અને ત્યાર પછી યોગ એવો થયો કે મંદિર બન્યું અને ગુરુદેવે સ્ફટિક લિંગ આપેલું. ત્યારથી સંકલ્પ હતો કે સ્ફટિક લિંગ સ્થાપના થાય તો સારું. વર્તમાન શંકરાચાર્ય દ્વારકાના પૂજ્યપાદ સદાનંદ સ્વામી મહારાજ, એમને મેં વાત કરી સ્ફટિક લિંગની, મળી જશે, ભૂમિપૂજન થયું ત્યારે ત્યારથી સંકલ્પ હતો. પરંતુ શાસ્ત્રોની રીત પ્રમાણે, શિલ્પશાસ્ત્ર પ્રમાણે આ તેર ફૂટનું ગર્ભગૃહ છે, એનીથી ત્રણ ગણી ઊંચાઈ ઓગણચાલીસ ફૂટ શિખર, એટલે એના માપ પ્રમાણે સત્યાવીસથી તેત્રીસ ઇંચનું શિવલિંગ જોઈએ. અને સ્ફટિક મણિ એ સત્યાવીસ ઇંચને બદલે સાડી એકત્રીસ સાડી એકત્રીસ ઇંચની ઊંચાઈ અને સાડી ઓગણીસ ઇંચની જાડાઈ ધરાવતો એ જયપુરમાંથી એ પ્રાપ્ત થઈ ગયું. એક અલૌકિક ઘટના છે. આપણા ભાગ્યમાં તો જ આવું આ પ્રાપ્ત થાય. આ શિવ સ્વરૂપે એ સ્ફટિક મણિ પધાર્યા છે ત્યારે એ સ્ફટિક મણિની પૂજા કરી આપણે ધન્ય થઈએ, પાવન થઈએ. ઉપરાંત આવું સ્ફટિક મણિ લિંગ કાશ્મીરમાં ચાર ફૂટની ઊંચાઈ ધરાવતું રઘુનાથ મંદિરમાં છે એવું કહેવાય છે. કેદારનાથમાં બીજી જગ્યાએ કોઈ શંકરાચાર્ય સ્થાપેલું એ પણ ત્રીસ ઇંચનું છે. રાજકોટમાં રતનપર પાસે માનસ મંદિર છે, ત્યાં કહેવાય છે બે ફૂટનું છે. પરંતુ આ ઊંચાઈ અને આ સ્વરૂપ ધરાવતું શિવલિંગ એ ભારતમાં આમ પ્રથમ, પરંતુ કાશ્મીર અને કેદારને સાથે રાખીએ તો ત્રીજા નંબરનું, સમગ્ર ભારતમાં આ ત્રીજા નંબરનું સ્ફટિકલિંગ છે, જે દર્શનીય છે અને સેંકડો જીવોનું કલ્યાણ કરનારું, સિદ્ધિ આપનારું એવું આ સ્ફટિક મણીમાં ભગવાન શિવ બિરાજ્યા છે. તો એની પૂજા કરી અને પાવન થઈએ, આપણા મનુષ્ય દેહને સાર્થક કરીએ. જય ભોળાનાથ.
હિમાલયેષુ કેદારં ઘૃષ્ણેશં ચ શિવાલયે
એતાનિ જ્યોતિર્લિંગાનિ
સહસ્રકોટે યુગધારિણે નમઃ.
રૌદ્રાય નમો દેવ્યૈ મહાદેવ્યૈ શિવાય.
Sphatik Shivling મહાદેવના જે અહીંયા અગિયારસો કમળ ચડાવવામાં આવે છે તેમના દર્શન કર્યા. તો હવે જઈ રહ્યા છીએ આપણે.
જ્યાં અત્યારે શ્રાવણ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, તો સરસ મજાની પ્રસાદીની પણ વ્યવસ્થા કરી છે અને તો આપણે ત્યાં અત્યારે હાલ જઈ રહ્યા છીએ. અને સીતારામ બાપુ દ્વારા સરસ મજાની આપણને માહિતી મળી, આ જગ્યાના તમામ દર્શન કર્યા. સિદ્ધિવિનાયક ગણપતિ મહારાજ છે, હનુમાનજી મહારાજની સ્થાપના છે. ત્યારબાદ જે સ્ફટિક જે પથ્થરમાંથી જે બનાવેલી વિશાળ એક શિવલિંગ કહેવાય, એમના પણ આપણે દર્શન કરીને ધન્યતા અનુભવી છે.
ત્યાર પછી આ આશ્રમ જે આઠ એકરમાં આઠ વીઘામાં જે ફેલાયેલો છે તે આશ્રમનું નામ છે શિવકુંજ આશ્રમ. ખૂબ જ સુંદર મજાનો અને ખૂબ જ વિશાળ છે અને અહીંયા જે ડેઇલી માટે દરરોજ બપોરે અને સાંજે જે પ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવેલી છે.
અને મિત્રો, તમે મારી પાછળ બેક સાઈડમાં જોઈ રહ્યા છો કે આખા મંદિરના પરિસરની અંદર ઘણા બધા વૃક્ષો વાવેલા છે. ત્યારબાદ નાનકડી એવી ગૌશાળા પણ છે અને અત્યારે એક વિશાળ આશ્રમ બનાવેલો છે, ત્યાં પ્રસાદ માટેની વ્યવસ્થા છે. તો તે તમને વિડીયોમાં બતાવવાનો પ્રયત્ન કરું છું.
વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. ખાસ કરીને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં.
શ્રાવણ મહિનાની હાલ પૂરતી અહીંયા ખૂબ જ સુંદર મજાનો જે ભોજન પ્રસાદ માટે અહીંયા જે વ્યવસ્થા કરવામાં આવી છે, મંડપ નાખવામાં આવેલા છે. ત્યાર પછી આશ્રમની વાત કરીએ તો આ રીતના ખૂબ જ વિશાળ અને સરસ મજાનું ધાર્મિક અને પ્રસિદ્ધ આ સ્થળ છે. અને આ જગ્યા ઉપર જે પ્રસાદી બનાવવા માટેની વ્યવસ્થા થયેલી છે સંપૂર્ણ. અહીંયા કુબેર ભંડાર છે. જઈ રહ્યા છે કુબેર ભંડાર તરફ અને અહીંયા ખૂબ જ સુંદર મજાની જે અહીંયા પ્રસાદ જે બનાવવામાં આવે છે તેની સંપૂર્ણ અહીંયા જો લાડવાનો પ્રસાદ બની રહ્યો છે.
અને મિત્રો, ખૂબ જ વિશાળકાય જે કુબેર ભંડાર અહીંયા આગળ તમે જોઈ રહ્યા છો, તો આ રીતે પ્રસાદી છે તે અત્યારે હાલ પેકિંગ થઈ રહી છે.
પ્રસાદી.
પ્રસાદીનું પેકિંગ દરેક આવનારને પ્રસાદીનું પેકિંગ દર્શનાર્થીઓ.
જે અહીં અત્યારે દર્શનાર્થી જે આવતા હોય ભક્તજનો, તેમના માટે પ્રસાદીની આ રીતે પેકિંગ અત્યારે ભગત દ્વારા થઈ રહ્યા છે. અને ખૂબ જ વિશાળ ભંડાર છે, જેમાં ઘણો બધો જે કાસો જે સામાન છે એમનો સ્ટોક કરવામાં રાખ્યો છે. લોટ છે, ત્યારબાદ તેલ છે, એવું અલગ અલગ બધું જે કાસું મટીરિયલ છે ભંડારની અંદર હાલ આપણે જોઈ રહ્યા છીએ.
નિત્યમ ધ્યાયંતિ યોગિન કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ, ઓમકારાય નમો નમઃ. ભગવાન ભાવનાથને વંદન કરી આજે શ્રાવણ માસના પવિત્ર દિવસો ચાલી રહ્યા છે, ત્યારે ચાતુર્માસમાં ભગવાન નારાયણ એ પોઢી જાય છે. અષાઢ સુદ એકાદશીથી કારતક શુક્લ એકાદશી સુધી ચાતુર્માસ.